નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ઠેર ઠેર આદિવાસી દિવસની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે સીંગવડ ભમરેચીથી રેલીનું પ્રસ્થાન આદિવાસી નેતા નરેશભાઈ પી બારિયાની આગેવાની હેઠળ ભવ્યાતિ ભવ્ય રીતે રેલીનું આયોજન સાથે ઉજવણી કરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં નવ ઓગસ્ટ સંયુક્ત રાષ્ટ્રસંઘ દ્વારા ઘોષિત વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી રંગેચંગે ભવ્યાતિ ભવ્ય રીતે કરવામાં આવી હતી. આદિવાસી રીતરિવાજો મુજબ ઢોલના તાલે અને ડીજે તાલે આદિવાસી ભાઈઓ બહેનો ઝૂમી ઉઠ્યા હતા અને આદિવાસી આગેવાનો નરેશભાઈ પી બારિયા, સુરમાભાઈ ડામોર, ડોક્ટર નિલેશભાઈ બામણિયા અને તમામ નામી અનામી આગેવાનો રેલીમાં જોડાયા હતા. ભમરેચી મંદિરેથી રેલી સિંગવડ બજારમાં પોલીસ સ્ટેશન, ચુંદડી રોડ, આદિવાસી ચોક થઈ અને જીએલ શેઠ હાઈસ્કૂલના મેદાનમાં પૂર્ણ કરવામાં આવી હતી. આદિવાસી આગેવાનો દ્વારા આદિવાસીના હક અને અધિકારીઓ વિશે સમજણ આપી અને અનુસૂચિત અને પાંચ અને છ વિશે માહિતી આપી અને આદિવાસી નેતા નરેશભાઈ પી બારિયા દ્વારા આદિવાસી પર થતા અન્યાય ભ્રષ્ટાચાર સામે લડવા માટે અને યુવાનોને આપણો સમાજ ઉપયોગી થવાનો આગળ વધવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. અને રેલીમાં જોડાયેલા યોદ્ધાઓ માટે આદિવાસી પરિવાર સિંગવડ દ્વારા ચા નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી અને જી સેલ જીએલ શેઠ હાઈસ્કૂલના વિશાળ ગ્રાઉન્ડમાં આદિવાસી પહેરવેશ પહેરી આવ્યા હતા અને ઢોલના તાલે ઝૂમ્યા હતા અને આમ રંગેચંગે આદિવાસી તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. નિલેશ વસૈયા સાથે cameraman Kiran Patel, I seven news Gujarati, Ramesh સત્યની સાથે.
આપણે આજે આદિવાસી દિવસ નિમિત્તે સિંગવડ મુકામેથી ભમરેચી મંદિરેથી રેલીનું પ્રસ્થાન થવા જઈ રહ્યું છે, ત્યારે આપણે ત્યાં આદિવાસી નેતા અને લોકસભાના ઇન્ચાર્જ નરેશભાઈ બારિયા ઉપસ્થિત છે, તો આપણે તેમના જોડેથી આદિવાસી દિવસ વિશે જાણવાની અને સમજવાની કોશિશ કરીએ.
આજ રોજ દાહોદ જિલ્લાના સિંગવડ મુકામે ભમરેચી માતાના મંદિરે અમારે આદિવાસી સમાજને વિશ્વ આદિવાસી દિવસ નવ ઓગસ્ટે ઉજવી રહ્યા છે. ખૂબ ધામધૂમથી ઉજવી રહ્યા છે અને અમારા આદિવાસીઓમાં જે જાગૃતિ આવી છે એ આયોજકો માટે ખૂબ ખૂબ આભાર માનું છું. અને અમારો આદિવાસી સમાજ હવે પછી જે ચૈતરભાઈએ ભીલ પ્રદેશની માંગ કરી છે તેને અમારા સિંગવડ તાલુકો, લીમખેડા તાલુકો એ માંગને સમર્થન કરે છે. અને અમારો આ ચાર રાજ્યોમાંથી જે આદિવાસીઓની એકતાને તોડી નાખવા માટે ચાર વિભાગમાં.
વેચી નાખ્યા છે, તો ફરી પાછી એકતા જળવાય એટલા માટે અમે આદિવાસી ભીલ પ્રદેશ અહીંયા માંગીએ છીએ કે સરકારને આપવું પડે છે અને અમારી એ માંગ છે. જો એ માંગ અમારી ના સાંભળે તો અમે આંદોલન પણ કરવાના છે આવતા દિવસોમાં. અને સાથે સાથે અમારા જે આદિવાસીના જે આગેવાનો છે તેમના દ્વારા જે દહેજ પ્રથા હોય કે પછી કુપોષણ હોય, કોઈ પણ પ્રકારનું જે સમાજમાં દૂષણો હોય એને નાબૂદ કરવા માટેના અમે સતત પ્રયત્નો કરતા રહીએ છીએ. અમારા સમાજને આંચ ના આવે એના માટે લડાઈ પણ અમે લડવા તૈયાર છીએ.
આપણે આજે આદિવાસી દિવસ નિમિત્તે યુવાનોને શું સંદેશો આપવા માંગો છો?
આજના જે આદિવાસી દિવસ છે એ દિવસે હું મારા સમાજને એટલું જ કહીશ કે જે દારૂના લતે છે એ દારૂ બંધ થવો જોઈએ અને શિક્ષણ તરફી વળે, કોઈ પણ વગર કામના કર્મકાંડમાં ના ફસાય અમારા આદિવાસી સમાજ, એવી મારી આદિવાસી સમાજને અપીલ છે. અને સાથે સાથે મારા યુવાનો સતત સમાજની એકતા જાળવવા માટે પ્રયત્ન રહે, આદિવાસીને કોઈ પણ હિસાબે ઉપર લાવવાનો પ્રયત્ન કરે એવા યુવાનોને મારે આશીર્વાદ છે અને તેઓ આગળ આવે સમાજ માટે એવી મારી ઈચ્છા છે. અને જે સરકાર તરફી અમને અન્યાય થયેલો છે તેમાં પણ યુવાનો ભાગ લે અને આ સરકાર જે અમને અન્યાય કરી રહી છે, ભ્રષ્ટાચાર હોય અગર તો કોઈ પણ પ્રકારનો લાંચ રૂશ્વત હોય, તેમાં પણ અમારા સમાજનું ખૂબ અહિત થઈ રહ્યું છે. તો અમારા સમાજના યુવાનોને હું કહેવા માંગુ છું, હાકલ કરું છું કે તેઓ આગળ આવે અને આ જે આપણા સમાજ વિરુદ્ધ સરકાર છે તેનો વિરોધ કરે, તે પણ હું અમારા યુવાનોને કહેવા માંગુ છું.
નારા બોલાવે છે, નારા.
આદિવાસી દિવસ વિશે આપણે એક નારો પણ આદિવાસી સમાજ
એક તીર એક કમાન,
આદિવાસી એક સમાજ,
એક તીર એક કમાન,
આદિવાસી એક સમાજ,
એક તીર એક કમાન,
આદિવાસી એક સમાજ.
જય જોહાર કા નારા હૈ,
ભારત દેશ હમારા હૈ.
જય જોહાર કા નારા હૈ,
ભારત દેશ હમારા હૈ.
જય જોહાર કા નારા હૈ.
ભારત દેશ હમારા.
આ જળ જંગલ જમીન અમારી છે, અમારો હક છે, એમાં સરકાર લૂંટી ના જાય, એમના માણસો લૂંટી ના જાય, કંપનીઓ લૂંટી ના જાય, તે માટે હું મારા યુવાનોને હાકલ કરું છું.
આભાર, ખૂબ ખૂબ આભાર છે આપણો. ત્યાં બીજા પણ આદિવાસી યુવાનો ઊભા છે, તેમના જોડેથી પણ આપણે જાણવાનો. આપણે આજે મંડેર મુકામે ઉપસ્થિત થયા છે અને ત્યાં આદિવાસી દિવસ નિમિત્તે સામાજિક કાર્યકરો ઉપસ્થિત છે બિરસા મુંડા ચોક ઉપર. તો આપણે આદિવાસી દિવસ વિશે તેમના જોડેથી જાણવાની કોશિશ કરીએ.
આપનું નામ સાહેબ?
ડામોર સુમાભાઈ રાજુભાઈ.
આદિવાસી દિવસ વિશે આપ શું કહેવા માંગો છો?
આદિવાસી દિવસ વિશ્વએ એટલા માટે જાહેર કર્યો છે કે આ દેશને આઝાદ કરવામાં પણ આદિવાસીનો ફાળો છે. આ દેશની સંસ્કૃતિ અને જંગલ અને જમીન, જળ, આ તમામનું રક્ષણ કરનાર આદિવાસી લોકો છે. આદિવાસી લોકો એટલે કે આ દેશના તમામ પ્રકારના વિકાસ માટે આદિવાસીઓ તત્પર છે અને તેઓના કારણે આ દેશનો વિકાસ જળવાઈ રહ્યો છે. એટલે તો આ આપણી જૂની સંસ્કૃતિ જળવાઈ રહે તે માટે વિશ્વએ વિચાર કરીને આ દિવસની ઉજવણી માટે આખા દેશના જુદા જુદા પરિવારો છે, કોઈને આદિવાસી એમના પરિવારનો દિવસ ઉજવવાનો આપ્યો નથી. ફક્ત અને ફક્ત આદિવાસીને જ આ દિવસ ઉજવવાનો આપ્યો છે. ત્યારે આપણે આ દેશને, આ વિશ્વને આબાદ કરવા માટેની તમામ પ્રવૃત્તિઓ કરવાની છે. એ હેતુસર આપણે દર નવ ઓગસ્ટે મળીએ છીએ અને આપણા દેશનું રક્ષણ અને આબાદી કરીએ એટલું કહી.
ત્યાં બીજા.